નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે એવા શેર વિશે વાત કરવાની છે જેમાં એક કંપનીએ ડિવિડન્ડની જાહેરાત કરી છે જ્યારે બીજી કંપનીએ બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. તો આ કઈ બે કંપનીઓ છે અને બોનસ શેર કેટલા આપવાની છે કંપની અને ડિવિડન્ડ કેટલા રૂપિયાનું આપ્યું છે અને આ બંનેની રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ બંનેમાંથી કોઈ પણ એક શેર હોય તો તમને બોનસ અથવા ડિવિડન્ડ લાભ બંનેનો લાભ મળી શકે, અથવા તો જો પછી તમારા જોડે બંને કંપનીના શેર હોય તો તમને ડબલ ફાયદો પણ થઈ શકે છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો. તો મિત્રો, વાત કરીએ મહારત્ન કંપની કોલ ઇન્ડિયાએ ચાલુ નાણાકીય વર્ષના ડિસેમ્બર ક્વાર્ટરમાં આઠ હજાર ચારસો એકાણું પોઈન્ટ બે કરોડ રૂપિયાનો નફો કર્યો છે. એટલે કે કંપની છે coal india અને ક્વાર્ટરલી પરિણામ જાહેર કર્યા જેમાં કંપનીએ આઠ હજાર ચારસો ને એકાણું રૂપિયાનો બમ્પર નફો કર્યો છે. જોકે ગયા વર્ષના ડિસેમ્બર ક્વાર્ટરની સરખામણીમાં કોલ ઇન્ડિયાના નફામાં પણ સત્તર પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો છે. એટલે કે આટલો નફો હોવા છતાં પણ ગયા વર્ષની સરખામણીમાં સત્તર પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગયા વર્ષે ડિસેમ્બર ક્વાર્ટરમાં કંપનીને નફો દસ હજાર બસો એકાણું પોઈન્ટ સાત કરોડ રૂપિયા હતો. સોમવારે બીએસઈ પર કોલ ઇન્ડિયાના શેર ત્રણસો ત્રણસો પંચોતેર રૂપિયા ચાલીસ પૈસા ઉપર બંધ થયા. કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બીજા વચગાળાના ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે. એટલે કે કંપનીએ ક્વાર્ટરલી પરિણામ તો જાહેર કર્યા છે, સાથે જ કંપનીએ ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે. વાત કરીએ મિત્રો આપણે ચાલુ નાણાકીય વર્ષના ડિસેમ્બર ક્વાર્ટરમાં કોલ ઇન્ડિયાની આવક પાંત્રીસ હજાર સાતસો ઓગણએંસી પોઈન્ટ ચાર કરોડ રૂપિયા રહી. એક વર્ષ પહેલાના સમાન સમયગાળામાં સરખામણીમાં આવકમાં પણ એક ટકાનો ઘટાડો નોંધાયો છે. એક વર્ષ પહેલા સમાન સમયગાળામાં છત્રીસ હજાર એકસો ચોપન કરોડ રૂપિયા આવક હતી, જ્યારે ડિસેમ્બર બે હજાર ચોવીસના ક્વાર્ટરમાં કંપનીનો એબિટા બાર હજાર ત્રણસો સત્તર પોઈન્ટ બે કરોડ રૂપિયા રહ્યો. વાર્ષિક ધોરણે એબિટામાં પણ પાંચ ટકાનો ઘટાડો થયો છે. એક વર્ષ પહેલા કંપનીના સમાન સમયગાળામાં એ કોલ ઇન્ડિયાનો એબિટા બાર હજાર નવસો ને સિત્તેર પોઈન્ટ સાત કરોડ રૂપિયા હતો. ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર ચોવીસના ક્વાર્ટરમાં કોલ ઇન્ડિયાનું એબિટા માર્જિન ચોત્રીસ પોઈન્ટ ચાર ટકા હતું. પછી વાત કરીએ કે કંપનીએ ડિવિડન્ડ કેટલા રૂપિયાનું આપ્યું છે રોકાણકારોને. કોલ ઇન્ડિયા લિમિટેડના બોર્ડે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પ્રતિ શેર પાંચ રૂપિયા સાઠ પૈસાના વચગાળાના ડિવિડન્ડની જાહેરાત કરી છે. મહારત્ન કંપનીએ બીજા વચગાળાના ડિવિડન્ડ માટે રેકોર્ડ ડેટ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને નક્કી કરી છે. છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં બીજું વચગાળાનું ડિવિડન્ડ ચૂકવી દેવામાં આવશે. આ અગાઉ કોલ ઇન્ડિયાએ ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચાલુ નાણાકીય વર્ષ માટે પંદર પોઈન્ટ પંચોતેર રૂપિયાનું વચગાળા વચગાળાનું ડિવિડન્ડ અને પાંચ રૂપિયાનું ઇન્ટરિમ ડિવિડન્ડ પણ ચૂકવ્યું હતું રોકાણકારોને. એટલે કે આ વખતે પાંચ પોઈન્ટ સાહીઠ રૂપિયાનું ડિવિડન્ડ આપવાની છે કંપની. રેકોર્ડ ડેટ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં રોકાણકારોના ખાતામાં આ ડિવિડન્ડ ચૂકવી દેવામાં આવશે. પછી મિત્રો વાત કરીએ કે હવે કઈ કંપનીએ બોનસ શેરની જાહેરાત કરી છે. તો મિત્રો વાત કરીએ ત્રીસ રૂપિયાથી નીચેની કિંમતના સ્ટોક્સે બોનસ શેર જાહેર કર્યા છે. એસબીસી એક્સપોર્ટે બોનસ શેર માટેની જાહેરાત કરી છે. કંપની દરેક બે શેર માટે એક બોનસ શેર આપશે અને કંપની ત્રીજી વખત બોનસ શેર આપવા જઈ રહી છે. એટલે મિત્રો કંપની છે એસબીસી એક્સપોર્ટ અને કંપનીએ બોનસ શેરની જાહેરાત કરી છે. દરેક બે શેર પર એક બોનસ શેર આપવાની છે. ત્રીજી વખત બોનસ શેર આપવા જઈ રહી છે કંપની. બીએસઈ ને આપેલી માહિતીમાં એસબીસી એક્સપોર્ટે જણાવ્યું હતું, એક રૂપિયાની ફેસ વેલ્યુ સાથે બે શેર ઉપર એક બોનસ શેર આપવામાં આવશે. કંપનીએ આની હજુ સુધી રેકોર્ડ ડેટ જાહેર નથી કરી. બોનસ શેર આપવાની પ્રક્રિયા બે મહિનામાં પૂરી કરી દેવામાં આવશે. આવી સ્થિતિમાં કંપની આવનારા સમયમાં રેકોર્ડ ડેટ જાહેર કરે તેવી અપેક્ષા છે. ડિસેમ્બર ક્વાર્ટરમાં એસબીસી એક્સપોર્ટનું ચોખ્ખું વેચાણ પાંચ પચાસ પોઈન્ટ જીરો બે કરોડ રૂપિયા હતું. કંપનીએ વાર્ષિક ધોરણે ચોખ્ખા વેચાણમાંથી ચાર ટકાનો વધારો જોયો છે. એક વર્ષના સમાન સમયગાળામાં ક્વાર્ટરમાં કંપનીનું ચોખ્ખું વેચાણ સુડતાલીસ પોઈન્ટ એક્યાસી કરોડ રૂપિયા હતું અને કંપનીનો ચોખ્ખો નફો ત્રણ પોઈન્ટ સત્યાવીસ કરોડ રૂપિયા રહ્યો છે. કંપનીના ચોખ્ખા નફામાં એક વર્ષ અગાઉની સરખામણીમાં પંદર પોઈન્ટ ઓગણચાલીસ ટકાનો વધારો જોવા મળ્યો છે આપણને. કંપનીએ પ્રથમ વખત બે હજાર બાવીસમાં એક શેર ઉપર એક બોનસ શેર આપ્યું હતું. આ તારીખે કંપનીએ શેરને દસ ભાગોમાં પણ વેચવામાં આવ્યા હતા, જેના કારણે કંપનીના શેરની ફેસ વેલ્યુ ઘટીને એક રૂપિયો થઈ ગઈ. પછી બે હજાર ચોવીસમાં પણ કંપનીએ બોનસ શેર આપ્યા હતા, ત્યારે કંપનીએ બે શેર ઉપર એક બોનસ શેર આપ્યો હતો. બીએસઈમાં કંપનીના શેર ત્રેવીસ રૂપિયા ચોવીસ પૈસાના સ્તરે ખુલ્યા, જ્યારે કંપનીના શેરની કિંમત ચાર ટકાથી વધુ ઘટી ત્રેવીસ રૂપિયા એકાવન પૈસાના સ્તરે પહોંચી ગઈ. એક વર્ષમાં કંપનીના શેરે લગભગ બાવીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરી coal india અને એસબીસી એક્સપોર્ટના શેરો વિશે, જેમાં કોલ ઇન્ડિયાએ પાંચ રૂપિયાને સાઠ પૈસાનું ડિવિડન્ડ આપ્યું છે અને એસબીસી એક્સપોર્ટે બે શેર ઉપર એક બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. કોલ ઇન્ડિયાના ડિવિડન્ડની રેકોર્ડ ડેટ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ છે અને એસબીસી એક્સપોર્ટે હજુ સુધી બોનસ શેર માટેની રેકોર્ડ ડેટ જાહેર નથી કરી, પણ કંપનીએ જણાવ્યું કે બે મહિનાની અંદર આ બોનસ શેરની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે, એટલે કે ટૂંક સમયમાં જ કંપની રેકોર્ડ ડેટ પણ જાહેર કરી દેશે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.